સુરતમાં સૌરાષ્ટ્ર વાણંદ સમાજ તેમજ શ્રી સેનબંધુ તેવા સમિતિ દ્વારા 26માં સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં આઠ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હાલ લગ્નમાં થતા ખોટા ખર્ચા બચાવવા માટે સુરત શહેરમાં વસતા શ્રી સૌરાષ્ટ્ર વાણંદ સમાજની શ્રી સેનબંધુ સેવા સમિતિ સુરત ખાતે છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ વર્ષે પણ સુરતના કિરણ ચોક ખાતે આવેલા ઉત્તમ ફાર્મમાં 26માં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં આઠ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજની દીકરીઓને ઘરે જ લગ્ન કર્યા હોય તે પ્રકારનું યોગ્ય વાતાવરણ મળી રહે તેમજ પિતાને દીકરીના લગ્નનો ભાર હળવો બને તે માટે તમામ પ્રકારનું કરિયાવર પણ સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્નની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંતો તેમજ સમાજ શ્રેષ્ઠીઓએ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા તેમજ ભવ્ય લોકડાયરાનું પણ કરેલું હતું. આવેલા તમામ મહેમાનો, સમાજ આગેવાનોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
ઓકે, મારું નામ રતિલાલ વૈષ્ણવ. આજ રોજ સેનબંધુ સેવા સમિતિ દ્વારા એક પુણા ગામમાં ઉત્તમ ફાર્મ ખાતે આપણે ભવ્યથી ભવ્ય જે સેનબંધુ સેવા સમિતિ દ્વારા 26મો સમૂહ લગ્નનું એક આયોજન કરેલું હતું. તેમાં આપણે નવ દંપતીઓ યુગલો જોડાયેલા હતા. સમાજ દ્વારા અને શ્રેષ્ઠીઓ દાન આપવામાં આવતું. દાનમાં અમારે ખોબે ને થોબે દાન આપેલું છે. અમારી જે સંસ્થા છે, આ જોડેલી છે, જે વાણંદ યુવા શક્તિ યુવક મંડળ, ઋષિવંશી સેવા સંઘ, સમાજ શ્રી વાણંદ યુવા સમાજ સેતુ અને કતારગામમાં જે વાણંદ હાલારી જ્ઞાતિનું જે અમારું સંગઠન ચાલે છે, ચારે સંસ્થાઓનો તન મન ધનથી અમને સહયોગ આપેલો છે. અમે જ્યાં જ્યાં ગયા છે એ દાતાએ અમને ભરપૂર સહયોગ આપી અને અમને એક જે અમારી જે સમિતિની હતા એમને અમને પૂરેપૂરો સહયોગ આપી અને મા લીંબચ ભવાની અને મા સેન મહારાજ આપને નવ દંપતીઓને યુગલ સંસારમાં સુખી અને સમૃદ્ધિ આપે એવી અમારી સેનબંધુ સેવા તરફથી શુભકામનાઓ.